વાંકાનેરમાં ઈદ ઉલ ફિત્ર એટલે કે રમઝાન ઈદની શાનદાર ઉજવણી કરવામાં આવી છે. બીજા દિવસે શહેનશાહે મલંગ હઝરત મોહમ્મદ શાહ બાવાના ઉર્ષની ઉજવણી કરવામાં આવી હતી. વાંકાનેરના રાજવી રણજીત વિલાસ પેલેસમાં સચવાયેલા રહેતા હઝરત શાહ બાવાના ઐતિહાસિક અમૂલ્ય એવા ગાદી, તકિયા અને ધોકાને શાનો શોકતથી ઉર્ષના જુલુસમાં સામેલ રાખવામાં આવ્યા હતા. હઝરત જોરાવર પીર બાવાની દરગાહ શરીફે ચાદર ચડાવીને ઉર્ષના જુલુસનું પ્રસ્થાન કરાવાયું હતું. જુલુસ મુખ્ય રાજમાર્ગો પર ફરી વળ્યું હતું અને બાદમાં દરગાહ શરીફે ચાદર ચડાવવામાં આવી હતી. આ ઉર્ષના જલસામાં વાંકાનેર શહેર અને ગ્રામ્ય વિસ્તારમાંથી બહોળી સંખ્યામાં લોકો જોડાયા હતા.
આખો રમજાન મહિનો લીફા પડ્યા ને અત્યારે હું કરતો હતો.